નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ગાલા સ્વાધ્યાય પોથી ધોરણ દસ અને વિષય ગુજરાતીના પાઠ નંબર અઢાર, ભૂખથી ભૂંડી ભીખ. વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ આપણે ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન કરીશું. એ પહેલાં જો તમે ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવા વિદ્યાર્થી મિત્રો તમને અમારી નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, સાહિત્ય પ્રકાર છે નવલકથા અને તેના લેખક છે પન્નાલાલ પટેલ. વિભાગ એની વાત કરીએ તો એક વાક્યની અંદર જવાબ આપવાના છે કે અનાજ ખૂટ્યું ત્યારે બે મણ મેણા કોદરા વાણિયાને શું કહીને લીધેલા? તો અનાજ ખૂટ્યું ત્યારે બે મણ મેણા કોદરા વાણિયાને બીજું નહીં માંગો શેઠ કહીને લીધેલું. વૈશાખ જેઠના તડકાએ આ અષાઢિયા તાપ આગળ કેવા હતા? તો વૈશાખ જેઠના તડકાએ આ અષાઢિયા તાપ આગળ તરણા જેવા તુચ્છ હતા. ડેગડિયાની વતની સુંદરજી શેઠ દુકાળ પડવાનું કયું કારણ માનતા હતા? તો ડેગડિયાના વતની સુંદરજી શેઠ ખેડૂતોના નિશાસાને નિશાસાને મિત્રો દુષ્કાળ પડવાનું કારણ માનતા હતા. દુકાળમાં લોકોને કોણે મદદ કરી? તો દુકાળના વખતમાં લોકોને ડેગડિયાના મહાજને મદદ કરી. મહાજને કોઠારમાંથી શું કાઢી આપવાનું કબૂલ કર્યું? તો મહાજને કોઠારમાંથી ધાન કાઢી આપવાનું કબૂલ કર્યું. નંબર છ, કાળુ કઈ શરતે રાજુ સાથે સદાવ્રતમાં જવા તૈયાર થયો? પોતે સદાવ્રતમાં આવશે પણ હાથ લાંબો કરશે નહીં, એ શરતે રાજુ સાથે કાળુએ જવા તૈયારી બતાવી. બે છોકરા તેમજ રાજુને ધાન લેવા ઊભા રાખીને કાળુ શા માટે પાછો વળી ગયો? તો કાળુ ધર્માદાનું ખાવાનું પસંદ કરતો ન હતો, તેથી બે છોકરાઓને તેમજ રાજુને ધાન લેવા ઊભા રાખીને પાછા વળી ગયો. નંબર આઠ મિત્રો, કાળુને પાછો વળતો જોઈને સિપાહીએ તેનું અપમાન કરતા શું કહ્યું? કાળુને પાછા વળતા જોઈને સિપાહીએ તેનું અપમાન કરતા કહ્યું, એ ડુંડિયા ક્યાં જાય છે એમ. કાળુને કોની મોટાઈ જોઈને પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા? તો કાળુને સુંદરજી શેઠની મોટાઈ જોઈને પોતાના વિચારો બાલિશ લાગવા માંડ્યા. કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત કોને કહે છે? તો કાળુ અને રાજુ ભૂંડામાં ભૂંડી બાબત ભીખને કહે છે. અહેસાન માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને કાળુ શું કરીને ચાલતો થયો? તો એહસાન માનવાના શબ્દો ન સૂઝતા સુંદરજી શેઠને કાળુ જય શ્રી કૃષ્ણ કહીને ચાલતો થયો. કાળુની દ્રષ્ટિએ ભીખ કોને ઓગાળી નાખે છે? તો કાળુની દ્રષ્ટિએ ભીખ ગુમાન અને આત્માને ઓગાળી નાખે છે, પાણી કરી દે છે. તો હેડો છાનામાના એમ રાજુએ કાળુને કહ્યું, પછી કાળુ કોની જેમ આગળ થઈ ગયો? તો હેડો છાનામાના એમ કહી રાજુએ કાળુને કહ્યું, પછી કાળુ જ્ઞાકિત પુત્રની જેમ આગળ થઈ ગયો. કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ કોને જોઈને સરી પડ્યા? તો પોતાના બાંધવોને ભિખારીઓ જેવી હાલત જોઈને કાળુની આંખમાંથી ડબ ડબ કરતા આંસુ સરી પડ્યા. ભૂખથી એ ભૂંડી ભીખ કૃતિ લેખકને કઈ વિખ્યાત નવલકથામાંથી લેવામાં આવી છે? તો મિત્રો, કૃતિ લેખકની માનવીની ભવાઈ જેવી વિખ્યાત નવલકથામાંથી લેવામાં આવેલી છે. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. ડેગડિયાના મહાજનને સુંદરજી શેઠે શી સલાહ આપી?
તો મિત્રો, ડેગડિયાના મહાજનને સુંદરજી શેઠે એને સલાહ આપી કે વરસાદ નહીં આવે તો આપણામાંથી જેની જેની પાસે ધાન હશે એ નથી જીવવાના. મિત્રો, વરસાદ આવશે તો આના આ જ માનવી એકનો અનેક ગણો પકવી આપવાના છે, આપણે કંઈ હળ હાંકવાના નથી. સુંદરજી શેઠ વિશે પાંચ વાક્ય લખો. તો સુંદરજી શેઠ ઠેગડિયા ગામના મિત્રો મહાજન હતા. તેમના પોશાક હતો સફેદ ધોતિયું, અગરખો, માથે સોનેરી તલવાળી પાઘડી અને ગળે દુપટ્ટો. શેઠ સ્વભાવના ઉદાર હતા અને મોટા ગજાના હતા. કાળુએ જ્યારે ધર્માદા અનાજ લેવાની ના પાડી ત્યારે એનું સન્માન સચવાય એ દ્રષ્ટિએ ઓટલો સાફ કરવાનું કામ સોંપ્યું. સદાવ્રતમાં અનાજ લેવા કોણ કોણ ઊભા હતા? તો સદાવ્રતમાં ઊભેલા માણસોની અંદર કાળુની આંખે એવા માણસો નજરે ચડ્યા જેમણે ખળામાંથી ઉચકાય એટલા દાણા બ્રાહ્મણોને દાન કરેલા હતા. જેમના ઘરમાં એક સમય પુષ્કળ ધાન હતું એવા પણ ત્યાં ઊભા હતા. નાની સરખી લૂંટફાટને શરમ માનનારાને ભાઈનું દીધેલું ન લેનારા પણ આજે કંગાળ બનીને કતારમાં ઊભા હતા. બાવાના બેય બગડ્યા એમ કાળુ શા માટે કહે છે? તમારું છે ને તમને આપીએ છીએ, એમાં ધર્મા ધર્માદા જેવું કંઈ જ નથી. સુંદરજી શેઠના આ સૂચનથી કાળુએ દોય પાસેર ખીચડી પોતાના ફાટેલા ધોતિયાના છેડે બાંધી, પણ ત્યાંથી રવાના થતાં તેને હસવું આવ્યું અને તેને થયું કે આ તો બાવાના બેય બગડ્યા જેવો ખેલ થઈ ગયો. કારણ કે કાળુ માને છે કે આમ કરવાથી ક્યારેય કોઈની પાસે કંઈ માગવું નહીં, એ ટેક પડાય નહીં અને ભીખ માગીએ આ તો મરવા જેવું થયું અને સૌમાન ન રહ્યું. દસ બાર વાક્યની અંદર જવાબ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, ભૂખથી એ ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળના ભયાનકતા તમારા શબ્દોની અંદર લખો. તો બાર બાર મિત્રો માસથી વરસાદ જે છે વરસ્યો ન હતો. મેઘરાજા જાણે રૂઠ્યા હતા. પરિણામે ધરતી ઉપર ચારે બાજુ ધનના ખેતરોમાં, બજારોમાં, શહેરોમાં જ્યાં જુઓ ત્યાં માનવીના હાડ પિંજર સમા મૃતદેહો પડ્યા હતા. તેમના સ્વજનોની આંખોમાં સ્વજન ગુમાવ્યાની ભીનાશ હતી. પણ મોટો પ્રશ્ન એ હતો કે આટલા બધા શબને દાટવા ક્યાં, બાળવા ક્યાં? ભૂખે માનવીઓના હાડ માંસ ગાળી નાખ્યા હતા. ડેગડિયાના મહાજને કોઠારમાંથી સૌને અનાજ આપવાનું શરૂ કર્યું, પણ દરેકને ભાગે આવતી દોઢ પાસેર ખીચડીને પેટ ક્યાંથી ભરાય? તેમ છતાં જે કંઈ મળે છે તે લેવા કતારમાં ઊભેલા અર્ધનગ્ન હાડપિંજર થઈ ગયેલા માણસોની સ્થિતિ દયાને દયાજનક હતી. માણસો પાસે પહેરવા પૂરતા કપડાં નહોતા. આ દુકાળે લોકોને બેહાલ કરી મૂક્યા હતા. આ દયને દયનીય પરિસ્થિતિ જોઈને મિત્રો કાળુએ કહ્યું કે ભૂંડીમાં ભૂંડી ભૂખ નહીં, પણ ભૂખથી ભૂંડી ભીખ છે. કાળુનું આ વિધાન તે સમયના દુકાળની ભયાનક પરિસ્થિતિનો કરુણ ચિતાર આપે છે. વિદ્યાર્થી મિત્રો, રાજુની મનોવ્યથા વિશે ટૂંકનોંધ લખો. તો દુકાળની ભીષણતાથી ગામના સૌ દુઃખી અને પરેશાન હતા, પણ રાજુની મનોવ્યથાની અંદર કરુણતા અને લાચારી વિશેષ હતી. એક તરફ સૌ માની કાળુને સમજાવવાનો, તો બીજી તરફ ગમે કે ન ગમે બાળકોના પેટ માટે ભીખ માગવા જવાનું. એણે તો વાસ્તવિકતા સ્વીકારી લીધી હતી, પણ આ પરિસ્થિતિમાં ભીખ માગવામાં શરમ સાની એ કાળુને સમજાવવું તેના માટે મુશ્કેલ હતું. એ માટે તે કાળુ પાસે કરગરે છે અને પોતાના કારણે કાળુ ભૂખે મરીએ એનાથી જીરવાતું નથી, આથી મને તમારે મારી નાખવી છે એમ કહી કાળુને પોતાની સાથે આવવા મજબૂર કરે છે. રાજુ પણ જાણે છે કે દોઢ પાસેર ખીચડીમાં કંઈ વળવાનું નથી, એટલે આજે હાથ ધરવાનો એક દોઢ પાસેર ખીચડી માટે. ધીક પડ્યો એ અવતારને ધીક પડ્યો એ જીવવું તથા આપણું ક્યારેય કણનું છે ને આ ખોબો કણનોય નીકળ્યો. આમ એક તરફ ભૂખની પીડા તો બીજી બાજુ આ હાલતમાં કાળુને સાચવવાની ચિંતાથી ઘેરાયેલી રાજુની આ મનોવ્યથા ખરેખર હૃદયને મિત્રો વીંધી નાખે છે. વિભાગ સી મિત્રો, તમારે સાચી જોડણી લખવાની છે. તો પ્રથમ આવશે નિશાસો, સ્તીજ, ખાતરી, હાડપિંજર, જબરદસ્તી અને ગાદી તકિયા. સાચી સંધિ જે છે તે મિત્રો જોડવાની છે તો પૃથ્વી અને યાજ્ઞાકિંત. સમાસ ઓળખાવો તો સદભાગ્ય કર્મધારય, રણછોડ ઉપપદ, અહસ્ય બહુવ્રીહી, મેઘરાજ જે છે કર્મધારય, હવાલદાર ઉપપદ, બાર માસ દ્વિગુ, નામ નિશાન દંદ્ર અને અર્ધનગ્ન કર્મધારય. નીચેના શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે લખો. અદેખાય તો પૂર્વ અથવા તો પર પ્રત્યય છે મિત્રો, પાશેર પૂર્વ પ્રત્યય, પાલનહાર પર પ્રત્યય અને આવનાર પર પ્રત્યય છે. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. અદેખાય તો ઈર્ષ્યા, કતાર તો હાર, ટીક તો પ્રતિજ્ઞા, સોગન તો કસમ, આભલું તો આકાશ અને રાહત તો નિરાંત. નીચેના સંજ્ઞાઓનો પ્રકાર લખો. ઠપકો તો ભાવવાચક, ટોળું તો સમૂહવાચક, ઢગલો તો સમૂહવાચક મિત્રો, કાળું તો વ્યક્તિવાચક, વૈશાખ તો વ્યક્તિવાચક, અનાજ તો જાતિવાચક. નીચેના વાક્યમાંના અલંકારોનો પ્રકાર લખો મિત્રો. આપણું તો કપાળે કાળું છે અને આ ખોબોય કાળો નીકળ્યો, તો મિત્રો આવશે યમક. મનેખ જેવા મનખે કપરો કાળ આવ્યો છે, અનન્વય. કાળું જાણે આંખનો પાટો અને તે જાણે મરચાનો હતો, ઉત્પ્રેક્ષા. ભૂખથી એ ભૂંડી ભીખ છે, વ્યક્તિરેખ. ડાકણ તો ભૂખ છે, રૂપક. નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. તરણા તોલે કરવું તો તદ્દન તુચ્છ હોવું, વિષાદ વિનાનું હોવું. મોટાઈ માથે ચડાવવી તો મહાનતાને માન આપવું. કપાળે કાણું હોવું તો કમભાબી કે અથવા તો મિત્રો કમનસીબી હોવું. કાળજાને ખોતરી ખાવું તો હૃદયને દુઃખ પહોંચાડવું. પગ ઉપાડવો તો ઝડપથી ચાલવું. આંખો ભીની થવી તો આંખમાં આંસુ આવવા. આગ ભરી આંખે તો ક્રોધથી ધુગા થતી આંખ. ઢુસકું નીકળી પડવું, રડતા રડતા અવાજ રૂંધાવવો. જીવ ખોવો તો મૃત્યુ થવું. હાડમાંસ ગાળી નાખવા તો શરીર તદ્દન નિર્બળ કરી દેવું. અવાજ ઢીલો પડવો તો મનથી નિર્બળ થઈ જવું અથવા તો બોલવાની શક્તિ ન હોવી. જીવ ખોવો તો જીદ કરવી અથવા તો હઠ કરવી. ટેકો ખોવો તો આબરૂ ગુમાવવી. ખોબો કાણો હોવો તો ગરીબાઈ હોવી. ડોકું હલાવવું તો સંમતિ આપવી. નીચેના કહેવતોનો સાચો અર્થ લખો. બાવાના બે બગડ્યા તો બંને બાજુએ પરિસ્થિતિ બગડવી. દેખવું નહીં ને દાઝવવું નહીં, જોવું પણ નહીં.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ધર્મ તથા પુણ્ય થાય એ હેતુથી અપાયેલું દાન કે સખાવત તો ધર્માદો તો ધર્માદી. દીન ભૂખ્યાને જ્યાં રોજ અન્ન અપાય છે તે સ્થળ તો સદાવ્રત. છેડ્યા વગરના ચોખાના આખા દાણા તો ડાંગર. પૃથ્વી અને આકાશની જ્યાં સંધિ દેખાય છે તે રેખા તો ક્ષિતિજ. કણસલાને ખોદીને કે જોડીને અનાજ કાઢવાની જગ્યા તો ખળું. સગા વહાલામાં મરણ જન્મ મરણ પ્રસંગે પાળવામાં આવતી આભડછેટ તો સૂતક. અનાજ ખાંડવા માટે બનાવેલો લાકડા કે પથ્થરનું પાત્ર તો ખાંડણીયું. મરણ પાછળ રોવું, કૂટવું અથવા લૌકિક તો એને કહેવાય મિત્રો કાણ. મરણ પાછળ ક્રિયા કરાવવી અથવા શ્રાદ્ધ કરવું તો સરાવવું. અનાજ ભરવાનો ઓરડો તો વખાર અથવા મિત્રો ભંડાર. તો આ જગ્યાએ બ નથી પણ વ છે, વખાર. વિરુદ્ધાર્થી શબ્દ આપો. શરમ તો બેશરમ, સદભાગ્ય તો દુર્ભાગ્ય, મીઠાશ તો કડવાશ, ચોખ્ખું ચટ તો જોબુદાટ, અહસ્ય તો સહ્ય તો અહસ્ય, દરિદ્ર તો અમીર, પાછલું તો આગલું, સુવાળો તો મિત્રો બરહછટ. શબ્દનો અર્થ આપવાનો છે. સૂતક તો સારી તક અને સૂતક એટલે આભડછટ. આંખો તો અખંડિત અને આંખો એટલે નયન. ચાંપવું તો દબાવવું અને ચોપવું એટલે રોપવું. જડવું એટલે મળવું અને મિત્રો જડવાનો બીજો અર્થ શું થાય તમારે કોમેન્ટમાં જવાબ આપવાનો છે. જોઈએ છીએ કેટલા વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આપે છે. તળપદા શબ્દનો અર્થ આપો. અમર્યા તો અમર, ધાન તો અનાજ, નકર તો નહીતર, હેડો તો ચાલો, ભૂંડું તો ખરાબ, લવારો તો બબડાટ, કુણ તો કોણ, નકુર તો નક્કર, વાદે તો લીધે અને પ્રથમી એટલે પૃથ્વી. નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને તેનો પ્રકાર લખો. આમ સાત આઠ માણસને કેટલા દિવસ ચાલે? તો સાત આઠ એ સંખ્યાવાચક છે. આ દોઢ પાશેર ખીચડી જીવાડશે એમ તું માને છે તો દોઢ પાશેર એ પણ સંખ્યાવાચક છે અને પેલા બે છોકરાને લાઈનમાં ઊભા રાખ્યા છે તો બે પણ સંખ્યાવાચક છે. ક્રિયા વિશેષણ શોધવાનું છે. તરત જ કાળું પાછો વળી ગયો તો તરત એ રીતિવાચક છે. ધરતી પર મોતનો વરસાદ વરસી રહ્યો છે તો પર એ સ્થાનવાચક છે. આ બંદૂકવાળા નાસવા માટે ઊભી પૂંછડીએ તો ઊભી પૂંછડીએ રીતિવાચક છે. કાળુની આંખમાંથી ડબ ડબ આંસુ સરી પડ્યા તો માત્ર સૂચક છે ડબ ડબ. કાળું શું જવાબ આપે તો શું એ અભિગમ છે. ધ્વનિ મિત્રો તમારે છૂટા પાડવાના છે તો ચોખ્ખું, બ્રાહ્મણ અને ખાંડણીયું તો આ પ્રકારે પાડવા. જોડકા જોડવાના છે. કર્તરી રચના તો મહાજને સુંદરજી શેઠની વાત ધ્યાનથી સાંભળી. કર્મણી રચના કાળુથી ન બોલવાના સોગન ખવાયા હતા. નીચેના મિત્રો પ્રેરક વાક્ય જે છે તેનો જવાબ તમારે આપવાનો છે. તો મોટા દીકરીએ ચોખા દળ્યા તો પ્રેરક બનાવવાનું છે. તો જીવલાએ મોટી દીકરી પાસે ચોખા દળાવ્યા. મહાજને કોઠારમાંથી ધાન આપવાનું કબૂલ કર્યું. મહાજન પાસે કોઠારમાંથી ધાન આપવાનું કબૂલ કર્યું. વિદ્યાર્થી મિત્રો, અહીં એન્ડ સ્ક્રીન આપેલી છે તેના ઉપર ક્લિક કરતા જ ઓગણીસમી કાવ્ય ખુલી જશે.